કંઈ જરૂર નહીં આની.
મેન્યુફેક્ચરર્સ એસોસિએશન આ ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ શ્રી અરવિંદ મહેતા દ્વારા નવી દિલ્હીમાં આયોજિત એક પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરી હતી. આ ફક્ત વેપારનું વિસ્તરણ નથી, તે ભારતને વૈશ્વિક પ્લાસ્ટિક હબ તરીકે સ્થાપિત કરવાનું રાષ્ટ્રીય મિશન છે. શ્રી અરવિંદ મહેતાએ ભાર મૂક્યો કે જ્યારે ફિનિશ્ડ પ્લાસ્ટિક ચીજવસ્તુઓનો વૈશ્વિક વેપાર આશરે 1.3 ટ્રિલિયન છે, ત્યારે ભારતનો હિસ્સો ફક્ત 12.5 બિલિયન છે, જે કુલ વેપારના માત્ર 1.2% છે. ઉદાહરણ તરીકે, એકલા યુનાઇટેડ સ્ટેટ્સ 72.35 બિલિયનના પ્લાસ્ટિક ઉત્પાદનોની આયાત કરે છે, પરંતુ ભારત તે જથ્થામાં માત્ર 1.2%નો ફાળો આપે છે. આ વૃદ્ધિ બેથી ત્રણ નવા પોલિમર પ્લાન્ટની સ્થાપના, પ્લાસ્ટિક મશીનરી અને આનુષંગિક એકમોમાં 100% વિસ્તરણ અને એમએસએમઈ આગેવાની હેઠળના ઉત્પાદનમાં ઉછાળો લાવવા માટે ઉત્પ્રેરક બની શકે છે. વધુ ઉદ્યોગસાહસિકો જોડાશે, જેનાથી નોકરીઓ અને કૌશલ્યની માંગમાં વધારો થશે. ભારત સરકારનો સમયસર ટેકો મહત્વપૂર્ણ છે. ચીનના કેન્ટન ફેરની આંતરદૃષ્ટિ દર્શાવે છે કે વ્યૂહાત્મક નીતિ નિકાસને કેવી રીતે બદલી શકે છે. ભારતમાં પ્લાસ્ટિક ઉદ્યોગ મોટાભાગે એમએસએમઈ સંચાલિત છે. દેશભરમાં 50,000થી વધુ કાર્યરત એકમો સાથે આ ક્ષેત્ર પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે લગભગ 46 લાખ લોકોને રોજગારી આપે છે. એઆઈપીએમએ મુજબ, જો નિકાસ લક્ષ્યાંકો પ્રાપ્ત થાય તો રોજગારની તકો વધીને 6 મિલિયન થઈ શકે છે. એઆઈપીએમએના પ્રમુખ શ્રી મનોજ આર શાહ જણાવે છે કે આ ફક્ત વેપાર વિશે નથી, તે લાખો એમએસએમઈને સશક્ત બનાવવા, દેશભરમાં રોજગારીનું સર્જન કરવા અને ભારતને ફિનિશ્ડ પ્લાસ્ટિક ઉત્પાદનો માટે વૈશ્વિક કેન્દ્રમાં પરિવર્તિત કરવા.
કંઈ જરૂર નહીં આની.
તેમણે વધુમાં ઉમેર્યું કે એઆઈપીએમએના નિકાસ સેલે નવ એચએસએન કોડ સાથે 21 દેશોનું વિશ્લેષણ કર્યું છે, જેમાં ચીન વિરુદ્ધ વિયેતનામ વિરુદ્ધ અમારી ફિનિશ્ડ પ્લાસ્ટિક પ્રોડક્ટ નિકાસ દર્શાવવામાં આવી છે. ખાસ વાત એ છે કે ભારત ઘણા દેશોમાં તૈયાર પ્લાસ્ટિક ઉત્પાદનોના 1.2% નિકાસ કરે છે, જ્યારે ચીન 22% અને વિયેતનામ 4% નિકાસ કરે છે. 21 દેશોના અમારા અભ્યાસમાં યુએસએ, ચીન, Germany, Mexico, France, Italy, UK, Canada, Poland, Netherland, Turkey, Japan, Spain, Belgium, UAE, Brazil, Chile, Ethiopia, Ghana, Kenya અને નાઇજીરીયા અને નવ એચએસએન કોડ પ્રકરણો, જેમાં 39, 56, 63, 85, 87, 90, 94, 95 અને 96નો સમાવેશ થાય છે.
આ અભ્યાસ 2021 અને 2023 વચ્ચે 14 મહિનાના સમયગાળા દરમિયાન યોજાયો હતો. આ અભ્યાસમાં તારણ કાઢવામાં આવ્યું છે કે ભારત પાસે ચીન અને વિયેતનામ જેવા દેશોને બદલવાની મજબૂત ક્ષમતા છે, ખાસ કરીને સ્પર્ધાત્મક ગુણવત્તા અને કિંમત ઓફર કરીને. આ મિશનને વેગ આપવા માટે એઆઈપીએમએ 2025માં ત્રણ મુખ્ય આંતરરાષ્ટ્રીય પરિષદોનું આયોજન કર્યું છે. પ્રથમ પરિષદ 17મી જુલાઈ 2025ના રોજ દિલ્હીમાં યોજાઈ, તો બીજી 22મી ઓગસ્ટ 2025ના રોજ અમદાવાદમાં અને ત્રીજી 17મી સપ્ટેમ્બર 2025ના રોજ મુંબઈમાં યોજાશે. આ મેળાવડા નિકાસકારો, નીતિ નિર્માતાઓ, વૈશ્વિક ખરીદદારો અને વેપાર નિષ્ણાતોને એક પ્લેટફોર્મ ઉપર એક સાથે લાવશે, જેથી વ્યૂહરચના, નેટવર્કિંગ અને સહયોગને પ્રોત્સાહન મળે. વધુમાં, વર્ષના અંત સુધીમાં એઆઈપીએમ ટી વર્લ્ડ 2026 પ્રદર્શન શરૂ કરશે, જે 23મી માર્ચથી 26મી માર્ચ 2026 દરમિયાન Jio World Convention Centre, Mumbai, India ખાતે યોજાશે.
કંઈ જરૂર નહીં આની.
ભારતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય પ્રદર્શન જે ફક્ત પ્લાસ્ટિકના ફિનિશ્ડ ઉત્પાદનોને સમર્પિત છે. ઘરગથ્થુ સામાનથી લઈને આરોગ્ય, તબીબી, ઓટોમોટિવ અને સ્પોર્ટ્સ પ્લાસ્ટિક સુધી વૈશ્વિક ખરીદદારોને ઉત્પાદનોની વિશાળ શ્રેણી પ્રદર્શિત કરવામાં આવશે. એઆઈપીએમએનું Advanced Manufacturing Technology Excellence Centre prototyping, tool design અને પ્રોડક્ટ ઇનોવેશન જેવા ક્ષેત્રોમાં ભારતની યુવા પ્રતિભાઓને સક્રિયપણે તાલીમ અને કૌશલ્યમાં વધારો કરી રહ્યું છે. Federation of Indian Export Organisation સાથે ભાગીદારીમાં એઆઈપીએમએ એક સ્પર્ધાત્મક, વિશ્વસનીય અને નવીનતા સંચાલિત નિકાસ ઇકોસિસ્ટમનો પાયો નાખી રહ્યું છે. ભારતનો પ્લાસ્ટિક ઉદ્યોગ હવે ફક્ત ઉત્પાદન પૂરતો જ નથી રહ્યો, તે ગુણવત્તા, નવીનતા અને વૈશ્વિક વિશ્વાસના પ્રતીક તરીકે ઉભરી રહ્યો છે. યોગ્ય વ્યૂહરચના, મજબૂત સરકારી સમર્થન અને ઉદ્યોગ સાહસિક ભાવના સાથે ભારત પ્લાસ્ટિકનો વિશ્વગુરુ બનવા તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે.
મારું નામ મનોજ રતિલાલ શાહ, President, the All India Plastic Manufacturer Association, station at Bombay.
આજરોજ એક પ્રેસ મીટ રાખવામાં આવી છે, તેના અનુસંધાનમાં છે
એ જે ડે આફ્ટર ટુમોરો, એટલે પરમ દિવસે, એટલે કે 22 August 2025, Le Meridien Hotel, એટલે કે મેરિયટમાં, અમદાવાદમાં સેટેલાઇટ ખાતે Export Boost of Plastic Finish Product એ વિશેના પરિસંવાદ, કોન્ફરન્સ કયો, એ ઇવેન્ટ માટે આ કોન્ફરન્સ આજે લીધેલ છે, પ્રેસ કોન્ફરન્સ 20 ઓગસ્ટ 2025ના દિવસે, બુધવારના દિવસે. તો હિન્દુસ્તાનમાંથી હમણાં જેમ અરુણભાઈએ કીધેલું એમ ડિટેલ્સમાં ઘણી બધી ચીજો લગભગ 20 કન્ટ્રીમાં ફિનિશ પ્રોડક્ટ પ્લાસ્ટિકનું છે, 20 કન્ટ્રીમાં એક્સપોર્ટ છે. એમાં આપણો જે શેર છે બધા બીજા કન્ટ્રીની સામે એ જરા એલાર્મિંગ છે. એમાં આપણે ઘણું બધું સારું કામ કરી અને એ પર્સન્ટેજ શેર વધારી શકીએ અને એ પર્સન્ટેજ શેર વધે તો આપણી ભારતનું જે રિઝર્વ, ફોરેક્સ રિઝર્વ જે US billion dollar 700 plus છે, એમાં વધારો 5થી 7 ટકાનો થઈ શકે. એના માટેના અમારા સંસ્થા, that is All India Plastic Manufacturer Association, એ સંસ્થા દ્વારા જે સ્ટડી કરેલો અને એ સ્ટડીનો ફેક્ટ એન્ડ ફિગર સાથેનો જે રિપોર્ટ છે, આટલી બધી બુકોમાં કરેલો છે. ફ્યુચરમાં તે પેનડ્રાઈવમાં બી કરશું અને એ જાગૃતતા લાવી તમારા બધા પત્રકારો થકી, મીડિયા થકી, ટીવી ચેનલ થકી જેટલું એનો વ્યાપ વધે, એટલે અવેરનેસ આવે છે જ, પણ વધારે અવેરનેસ આવે અને આમાંથી થોડું સમજી ડેટા સાથે સાયન્ટિફિક વે અને જો એક્સપોર્ટ વધે તો it is very good for India, because જે નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન છે, Make in India for India and rest of the world, એમાં આપણે બે કદમ આગળ ચાલી શકીએ. તો એ અવેરનેસ માટેનો મેઇન પર્પઝ, મેઇન ઉદ્દેશ, મેઇન હેતુ આ પ્રેસ કોન્ફરન્સનો રહેલો છે. તો 22મી બી એ વિષયની બધી વિગતવાર વાત થશે, ઘણા બધા પ્લાસ્ટિકવાળા બી મળશે. તે દિવસે બી આપ આવી શકીને કોઈ બી જે ઇન્ડસ્ટ્રીવાળા જુદી જુદી ક્ષેત્રમાંથી એનો બી આપ એમની પાસેથી થોડી માહિતી લઈ શકો અને વ્યાપ સારી રીતે પ્રસાર અને પ્રચારણ કરી શકો.
મારું નામ અરવિંદ મહેતા છે અને હું ગવર્નિંગ કાઉન્સિલનો ચેરમેન છું અને જે આ એક્સપોર્ટ સેલ છે એ બી એનો બી ચેરમેન છું, કારણ કે શું છે કે આખું સ્ટડીને બધું મારા માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલું છે. હવે જે અત્યારના એક્સપોર્ટ આપણો જે છે એ 12.5 બિલિયન જ છે, જે અત્યારના વર્લ્ડમાં જે થાય છે. અહીંની જે કેપેસિટી છે એ આનાથી અનેક ગણી છે આપણી પાસે લોકલ. પણ અહીંયા લોકલના સંતોષ માર્કેટને હિસાબે આપણે એક્સપોર્ટ ઉપર ધ્યાન પ્રમાણમાં ઓછું જાય છે. જે રીતે માણસો એક્સપોર્ટ કરે છે, હું નથી કોઈ નથી કરતું, ઘણા કરે છે, પણ એમાં આપણે ફોકસ નથી આપેલું અને અમારો ધ્યેય એ જ છે કે આમાં ફોકસ વધે અને અત્યારના જેટલો આપણો શેર છે અત્યારે 12.5 બિલિયનનો, એ અમે 50 બિલિયન કરવા માગીએ છીએ. આ જાતનું તમને કહી શકાય. ને એના ફાયદા રૂપે કે તમારે જે છે 50 લાખ માણસો આજે અમે જોબ આપીએ છીએ ઇન્ડસ્ટ્રીમાં, ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ભારતભરમાં.
તો એની જગ્યાએ આપણે 60, 70, 80 લાખ માણસો પણ થઈ શકે આમાં જોબમાં. આ ઇન્ડસ્ટ્રીમાં એટલી ક્ષમતા છે. અને તમને જે છે અત્યારે મશીનવાળાને એટલું કામ મળે કે એની કેપેસિટી એ લોકોને ડબલ કરવી પડે. પોલિમરવાળા જે છે અત્યારના, જે કોઈ પણ હોય, આપણે ઇન્ડિયન ઓઇલ હોય કે ઓપલ હોય કે રિલાયન્સ હોય, એ લોકોને પોતાની કેપેસિટી ડબલ કરવી પડે, એ લોકોને બેનિફિટ મળે અને કન્વર્ટરને બેનિફિટ મળે. એટલે આ બધી છે ને વિન વિન સિચ્યુએશન છે, જો આપણે આ લાઈન ઉપર જાય તો એમ.